ધંધુકામાં બનેલી ખૂબ જ દુઃખદભરી ઘટના. અત્યારે ધંધુકા બંધનું એલાન કરી દેવામાં આવ્યું છે. હાલ એમ કહેવાય કે ધંધુકા બંધના એલાન દરમિયાન સખત આરોપીઓને પકડવા પાછળ 7 ટીમો પોલીસે બનાવી હોય તેવા સમાચાર પણ સામે આવ્યા છે. તે સમાચારને લઈને અત્યંત ઉપરાંત એમ કહેવાય કે કેટલીક તસવીરો અને વીડિયો પણ સોશિયલ મીડિયાની અંદર મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે. જે વીડિયો સોશિયલ મીડિયા પર સામે આવ્યા છે, જે વીડિયો અહીં તમે જોઈ શકો છો.